રાજ્યમાં ગરમીના પ્રકોપથી લોકો ત્રાહિમામ છે, ત્યારે પાણી અને આહારની શોધમાં વન્ય પ્રાણીઓનું જંગલ બહાર આવવાનું પ્રમાણ વધુ છે. સિંહ, દીપડા, રીંછ સહિતના વન્ય પ્રાણીઓનું શહેરો તરફ પ્રયાણ થયું છે. પાણીની તરસ છીપાવવા રહેણાંક વિસ્તારોમાં આગમન થતા લોકોમાં પણ ભયનો માહોલ. થોડા દિવસ પહેલા જ રોડ ઉપર એક સાથે 7થી 8 સિંહોએ ધામા નાખ્યા હતા. સિંહે કુંડામાં પાણી પી તરસ છીપાવી હતી, તો દીપડાઓ પણ વિડીયોમાં વાયરલ થયા હતા. હાલમાં અસહ્ય ગરમી છે, ત્યારે વન્ય પ્રાણીઓ ઠંડક શોધવા માટે સમી સાંજે અને રાત્રિના સમયે અલગ અલગ ગ્રામ્ય તેમજ સીમવાડ વિસ્તારમાં નીકળી જતા હોય છે. બે દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ. એક છે ગીર સોમનાથના દ્રશ્યો અને બીજા છે અમરેલીના દ્રશ્યો. ગીર સોમનાથમાં પણ સિંહોનું ટોળું લટાર મારવા નીકળ્યું હતું અને ગરમીનું જ્યારે સિઝન ચાલી રહી છે ત્યારે પાણીની શોધમાં આ રીતે વન્યજીવો બહાર આવતા હોય છે. જ્યારે અમરેલીના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ, જ્યાં સિંહો એકસાથે રસ્તો ક્રોસ કરતા નજરે પડી રહ્યા છે. રાત્રિના સમયમાં અને ઠંડકના સમયે સિંહો તરસ છીપાવવા માટે થઈને અથવા તો આહારની શોધમાં પ્રયાણ કરી રહ્યા છે. શહેરી વિસ્તારો તરફ પણ પ્રયાણ થઈ રહ્યું છે, સાથે સાથે વાડી વિસ્તારમાં અલગ અલગ જે દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ. ગીર સોમનાથ તો સિંહોનો ગઢ કહેવાય છે, પણ સાથે સાથે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે, નવસારી અને સુરતમાં પણ દીપડાના આંટાફેરા દેખાયા છે, તો દીવમાં પણ દીપડો સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો.